હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારીમાં કંઈક નવું અને યુનિક આઈટમ લઈને આવી ગયા છીએ. પ્રિન્ટ વાળી સાડી, આખી સાડી. આ સાડીની વાત કરું તો અત્યારનું બેસ્ટ કલેક્શન છે લેરિયા સાડી. એમાં પણ અંદર પ્રિન્ટ કરેલી આવશે. આ લાઇટિંગને કારણે પ્રિન્ટ દેખાશે નહીં, બાકી એક નંબર આમાં પ્રિન્ટ કરેલી છે. તમે આખી સાડી જુઓ, કેવી જબરદસ્ત સાડી છે. વિડીયો સ્કીપ કર્યા વિના જોઈજો એટલે તમને આઈડિયા આવી જશે. અને આપણે યુટ્યુબમાં ઘણા બધા સાડીઓના વિડીયો મૂકેલા છે. જે કોઈને સાડી ગમતી હોય તે મને વોટ્સઅપ દ્વારા મેસેજ ફોટો મોકલી દેજો અને તમને ઘર બેઠા પણ સાડી મળી જશે. અને તમે બિઝનેસ કરવા માંગતા હોય તો અમે અહીંયાથી માલ તમને આપશું બિઝનેસ કરવા માટે. અને આ સાડીના કલરની વાત કરું તો 6થી 7 કલર આવેલા છે. તમે જો કેવા સુંદર કલર છે. આમાં તમારે કયો કલર રાખો ને એ તો વિચારવું પડે, એવા તો એન્ટિક કલર વાપરેલા છે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. અને આવી નવી નવી સાડીનો તો આપણી પાસે ખજાનો છે. આ તો આપણે સેમ્પલ પૂરતી સાડી મૂકેલી છે. ખાલી કલર એવા બનાવેલા છે કે તમારે આમાં કયો કલર રાખવો એ તો વિચારવું પડે, એવા તો એન્ટિક કલર છે. અને આ કાપડની વાત કરું તો કાપડ બી બેસ્ટ આવશે, ટકાઉમાં બી સારું આવે, કાંઈ થાય નહીં અને પ્રિન્ટ બી એક નંબર છે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.